રંગીલા રળીયા કાકા. એક ગામમાં રળિયા નામનો એક માણસ રહેતો હતો. એ ઘણો જ વિનમ્ર હતો. તેનો સ્વભાવ ઘણો આનંદી હતો એટલે લોકો તેને રંગીલા રળીયા કાકા કહેતા. એક દિવસ બે છોકરીઓ તેલ ભરેલી બરણી લઈને શેરીમાંથી જઈ રહી હતી. એક છોકરી બીજી છોકરીને એના કુટુંબની સમસ્યાઓ વિશે કહેતી હતી. એના પપ્પાની તબિયત સારી નહોતી રહેતી, મમ્મી ચિંતામાં જ રહેતી, ભાઈ પરીક્ષામાં નાપાસ થયા કરતો. તે એના ઘરની શાંતિ માટે કાંઈ પણ કરવા તૈયાર હતી. રળિયા કાકા છોકરીઓની પાછળ જ ચાલતા હતા. એમણે છોકરીને સૂચન કર્યું કે હનુમાનજીને તેલ ચઢાવી દે. છોકરીઓ રળિયા કાકાનો આદર કરતી હતી એટલે એમણે રળિયા કાકાની વાત માની. વળી એ દિવસે શનિવાર હતો એટલે હનુમાનજીનો વાર. છોકરીએ બધું તેલ હનુમાનજીને ચઢાવી દીધું. છોકરી ઘરે ગઈ ત્યારે એની માએ એને તેલ માટે પૂછ્યું. જ્યારે માએ શું બન્યું તે જાણ્યું ત્યારે એ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ. તે રાજા પાસે રળિયા કાકા સામે ફરિયાદ કરવા ગઈ. આ બાજુ રળિયા કાકા બૂટ ચંપલની દુકાનમાં બૂટ ખરીદવા ગયા. એમણે જુદી જુદી જાતના બૂટના નામ પૂછ્યા. બૂટની એક જોડીનું નામ હતું પેરજા. દુકાનદારે નામ કહ્યું પેરજા. હિન્દી ભાષામાં પેરજા એટલે પહેરી લે. એટલે રળિયા કાકા તો એ બૂટ પહેરીને ઘરે જવા લાગ્યા. દુકાનદારે પૈસા આપવા કહ્યું તો રળિયા કાકા કહે, કેમ ભાઈ, હમણાં જ તો તમે મને કહ્યું કે પેરજા એટલે કે પહેરી લે. દુકાનદાર ગુસ્સે થઈ ગયો અને રાજાને ફરિયાદ કરવા ગયો. પછી રળિયા કાકા મીઠાઈની દુકાને ગયા. એમણે જુદી જુદી મીઠાઈના નામ પૂછ્યા. દુકાનદારે મીઠાઈઓના નામ કહ્યા. એમાં ખાજા પણ હતા. ખાજા નામની મીઠાઈ આપણે નાગપંચમીના તહેવારમાં ખાતા હોઈએ છીએ. દુકાનદારે મીઠાઈનું નામ કહ્યું ખાજા. હિન્દી ભાષામાં ખાજા એટલે ખાઈ લે. રળિયા કાકા તો ખાજાનો મોટો ટુકડો ખાઈને ઘરે જવા લાગ્યા. મીઠાઈનો દુકાનદાર પણ રાજાને ફરિયાદ કરવા ગયો. રાજાએ રળિયા કાકાને બોલાવવા એક સિપાહીને મોકલ્યો. રળિયા કાકા સરળ અને સારા માણસ તરીકે જાણીતા હોવાથી સિપાહીને થયું કે રાજાએ એમને કોઈ ઇનામ આપવા બોલાવ્યા હશે. સિપાહીએ રળિયા કાકાને કહ્યું કે તમને જે ઇનામ મળે એમાંથી મને પણ કાંઈક આપજો. રળિયા કાકાએ સિપાહીને ઇનામનો ભાગ આપવાનું વચન આપ્યું. રાજાએ રળિયા કાકાને એમની સામેની ફરિયાદો વિશે પૂછ્યું. રળિયા કાકાએ રાજાને આ બધી રમૂજી વાતો કહી. હનુમાનજીને તેલ ચઢાવવાની, બૂટ પહેરી લેવાની અને ખાજા ખાઈ જવાની વાતો માણીને રાજા ખૂબ હસ્યા.
રાજાએ ખુશ થઈને રળિયા કાકાને કોઈ ઇનામ માંગવા કહ્યું. રળિયા કાકાએ ઇનામમાં ચાબુકના 100 ફટકા માંગ્યા. રાજા તો આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. રળિયા કાકાએ રાજાને કહ્યું કે એમના સિપાહીએ ઇનામનો ભાગ માંગ્યો છે, માટે આવા લોભી સિપાહીને ચાબુકના ફટકાના ઇનામનો ભાગ મળવો જ જોઈએ. પોતાના કર્મચારીઓ આવી રીતે લાંચ માંગે છે એ જાણીને રાજા ખૂબ જ ગુસ્સે થઈ ગયા. એમણે સિપાહીને કડક સજા કરી અને રળિયા કાકાને 100 સોનામહોરનું ઇનામ આપ્યું. રંગીલા રળિયા કાકા સુખેથી રહેવા લાગ્યા.